ભરૂચ મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હાજી અહમદ મુનશી આઈટીઆઈમાં કન્વોકેશન સેરેમનીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી, જેને વિશ્વકર્મા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એના ભાગરૂપે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. પ્રોગ્રામમાં મુખ્ય અતિથિ તરીકે વીસી શાહ પટેલ સર્વિસ લિમિટેડ દહેજના એક્ઝિક્યુટિવ એચઆર દ્રષ્ટિ પટેલ મેડમ, કલેક્ટરેસ કંપની વિલાયતના પ્રોડક્શન મેનેજર વિરલ પ્રજાપતિ સાહેબ તેમજ એચઆર એક્ઝિક્યુટિવ કીર્તિરાજ ડાભી સાહેબ, ટ્રસ્ટના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ પટેલ સાહેબ, જનાબ નિસાર સાહેબ, ટ્રસ્ટના એડમિન આરિફ સાહેબ, ઇન્ચાર્જ આચાર્યશ્રી, સ્ટાફ મિત્રો અને તાલીમાર્થી હાજર રહ્યા હતા. પ્રોગ્રામની શરૂઆત કલામે પાકની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ જનાબ યુનુસભાઈ સાહેબ દ્વારા welcome speech દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું અને પ્રોગ્રામમાં પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. સંસ્થાના એડમિન સાહેબે પ્રોગ્રામનો હેતુ અને ડિગ્રી મળ્યા બાદ નોકરી મેળવવા માટે જરૂરી સેફ્ટી અને ડિસિપ્લિન બાબતે તાલીમાર્થીઓને માહિતગાર કર્યા હતા. વિવિધ ઇન્ડસ્ટ્રીઝમાંથી પધારેલા મહેમાનોએ ઇન્ડસ્ટ્રીઝમાં જરૂરી સ્કિલ અને પ્રામાણિકતા બાબતની માહિતી તાલીમાર્થીઓને આપી હતી. તાલીમ મેળવેલા વિદ્યાર્થીઓએ સંસ્થામાં પોતાના 2 વર્ષના અનુભવ વ્યક્ત કર્યા હતા. ત્યારબાદ પ્રથમ અને દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. પ્રોગ્રામને પૂર્ણાહુતિ તરફ લઈ જતા લુકમાન સાહેબે આભાર વિધિ કરી હતી અને તમામ પ્રોગ્રામનું સંચાલન યુસુફભાઈ મતદાર સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati.